છે. નાના મોટા રિપેર થઈ કે અલગ અલગ સ્કીમ્સ, પીપીપી હોય, સ્લમ રીડેવલપમેન્ટમાં હોય, પીએમએવાય વનમાં હોય, રાજીવ આવાસ હોય અથવા પીએમએવાય ટુ પોઈન્ટ ઝીરો હોય, અલગ અલગ સ્કીમમાં નાનું મોટું રિપેર્સ કરીને સુધારીને પબ્લિકને જ વહેલા તકે આપણે મકાન આપી શકાય એ બાબતનું તૈયારીઓ કરવાનું કીધું છે. ત્રણ દિવસ સિટીમાં પાણીનું સપ્લાઈઝ આપણે જે અતાપીમાં જોઈનિંગ કરવાનું છે અને આજુબાજુ આપણે જોઈનિંગ કરવાનું છે, એના કારણે પાણી બંધ છે, પણ તમામ ટાંકીને ફૂલ કરીને કોઈનું ઇસ્યુ ના બને એના માટે પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જોઈન્ટ કર્યા પછી પણ એર વાલ્વના કારણે પાણી અટકી ના જાય એના માટે પણ કાળજી રાખવાની સૂચના આપી છે. હું પણ સાંજે જવાના છું, બટ ટીમ તો નીકળી ગઈ છે. સાથે સાથ ટેન્કર સપ્લાય કરવાનું હોય તો પણ પબ્લિકને કોઈ તકલીફ ના પડે એ પણ કરવાનું કીધું છે. અમુક જગ્યામાં ઘણા બધા લોકો ત્યાં મેઇન સોર્સથી એ સિટીમાં આવતા જગ્યામાં પણ જોઈન્ટ મારીને લાઈન લીધેલા છે, એ બધા ઉપર આવનારા દિવસમાં કડક કાર્યવાહી કરીશું. જે પંપ મૂકીને પાણી ખેંચે છે એના ઉપર પણ કડક કાર્યવાહી કરવાની સૂચના આપી છે. સ્થાનિક નાનું મોટું પ્રશ્નના કારણે આ થતું નથી, પણ આપણે આવનારા દિવસોમાં સિટીમાં સરખું કરવું હોય આ કડક પગલાં લેવું જ પડે. અમને પણ વિનંતી કરીએ છીએ કે કંઈ આપણી માધ્યમથી પણ જાણવા મળે તો અમે કાર્યવાહી કરવાનું તૈયારી છે. અને છેલ્લે સરદાર યાત્રા જે આણંદથી આવતીકાલે શરૂ થવાના છે એ ઓગણત્રીસ તારીખ અહીંયા વડોદરા ખાતે આવવાના છે. સિટીની અંદર જે કામગીરી છે બધું વીએમસીને આજે છેલ્લે સૂચના આવી છે, વીએમસીને કરવાની સૂચના આવી છે રાજ્ય સરકાર તરફથી અને ભારત સરકાર તરફથી. એના માટે નાનું એક મિટિંગ કર્યું છે અને કાલે સવારે પણ મિટિંગ કરવાના છે. એટલે લગભગ શેરખીથી સિટી સુધી, નવલખી સુધી અને નવલખીથી નર્મદા જિલ્લા જવાની રસ્તા સુધી તમામ તૈયારીઓ વીએમસી દ્વારા કરવામાં આવશે. એમાં અલગ અલગ લોકોથી સન્માન કરવાનું, આખી રૂટનું સજાવવાનું બધું કામગીરી અત્યારે હાથ ધરીશું. નવલખી ગ્રાઉન્ડમાં જે કાર્યક્રમ છે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી રહ્યા છે, એની સપોર્ટિંગ રોલમાં વીએમસી હવે કામગીરી કરશે. આજના વીસીમાં આ નિર્ણય રાજ્ય સરકાર અને ભારત સરકારથી સૂચના આવી છે, એટલે આ કામગીરીમાં પણ અમારી ટીમ અત્યારે લાગી ગયું છે. તે દિવસ જે યાત્રામાં વીવીઆઈપી ગેસ્ટ આવવાના છે, અમુક રાજ્યોમાં મુખ્યમંત્રીઓ પણ આવવાના છે, ભારત સરકારથી મંત્રીઓ પણ આવવાના છે, એટલે આ યાત્રાની તમામ સિટી વિસ્તારમાં જોવા માટે વીએમસીને આપી છે અને જિલ્લા બાજુમાં કલેક્ટરશ્રી તરફથી એની નિગરાની થઈ રહ્યા છે. એટલે કાલે એની જગ્યાની વિઝિટ, રૂટ વિઝિટ બધું કાલે કરીશું. સાથે સાથ જે સામાન્ય સભામાં ચર્ચા કરવામાં આવેલ ઘણા મુદ્દાઓ હતી, તમામ મુદ્દાઓ આજે અધિકારી જોડે ચર્ચા કરવામાં આવી છે. આશા રાખીએ કે આવનારા દિવસોમાં તમામની સુધારા કામ પણ વહેલા તકે પતી જાય એવા આશાથી આજે મિટિંગ પૂરું કરવામાં આવી છે. Thank you.